નમસ્કાર મિત્રો. એક સમય હતો જ્યારે રાત અંધકારમય હતી, પણ એક માણસે બલ્બ બનાવીને આખી દુનિયામાં પ્રકાશ ફેલાવ્યો, થોમસ એડિસન. અને એ પછી એક પછી એક એવા વૈજ્ઞાનિકો આવ્યા જેઓએ માનવ જીવનને બદલનારી શોધો કરી. કોઈએ બોલવાનું સાધન બનાવ્યું, કોઈએ ઉડવાનું સપનું પૂરું કર્યું. ચાલો મિત્રો, આજે આપણે જાણીએ એવા 25 મહાન વૈજ્ઞાનિકો વિશે જેઓએ વિચારને ઉપકરણમાં ફેરવ્યો અને માનવજાતને નવી દિશા આપી. 1. થોમસ અલ્વા એડિસન. વીજળીનો બલ્બ શોધી દુનિયાને પ્રકાશથી પ્રકાશિત કરી. એડિસનની આ શોધે રાતને પણ દિવસ બનાવી દીધો. 2. અલેક્ઝાન્ડર ગ્રેહેમ બેલ. ટેલિફોનની શોધ કરી. આજે આપણા દરેક હાથમાં જે મોબાઈલ છે તે તેના વિચારોનું ફળ છે. 3. જેમ્સ વોટ. સ્ટીમ એન્જિનમાં સુધારા કર્યા અને ઔદ્યોગિક ક્રાંતિમાં નવો વળાંક આપ્યો. 4. નિકોલા ટેસ્લા. એસી કરંટ અને મોટર શોધી. આધુનિક વીજળી વિતરણનું મૂળ તેમણે રાખ્યું. 5. માઇકલ ફારાડે. વિદ્યુત જનરેટર બનાવી વીજળી ઉત્પન્ન કરવાની રીત શોધી. 6. Charles Babbage. Analytical engine બનાવીને કમ્પ્યુટર યુગની શરૂઆત કરી. 7. રાઇટ બ્રધર્સ. પ્રથમ વિમાન ઉડાવીને આકાશને માનવ માટે ખોલી દીધું. 8. જોહાન ગુટેનબર્ગ. પ્રિન્ટિંગ પ્રેસ બનાવી જ્ઞાનને દરેકના હાથ સુધી પહોંચાડ્યું. 9. સેમ્યુઅલ મોર્સ. ટેલિગ્રાફ શોધી ઝડપી સંચારની શરૂઆત કરી. 10. ગેલિલિયો ગેલિલી. સુધારેલું દૂરબીન બનાવી અને અંતરિક્ષનું રહસ્ય ખોલ્યું. 11. બેન્જામિન ફ્રેન્કલિન. વીજળીની પરખ માટે પતંગનો પ્રયોગ કર્યો અને લાઇટનિંગ રોડની શોધ કરી. 12. હાન્સ લિપર્શે. પ્રથમ વ્યાપારિક દૂરબીન બનાવ્યું, જેના કારણે ખગોળશાસ્ત્રએ ઊંચી ઉડાન લીધી. 13. એન્ટોની વાન લ્યુવેનહુક. માઇક્રોસ્કોપ બનાવી અદૃશ્ય સૂક્ષ્મજીવોને દેખાડ્યા. 14. બ્લેઝ પાસ્કલ. પ્રથમ ગણતરી યંત્ર બનાવ્યું. માનવની જટિલ ગણતરીઓને સરળ બનાવી. 15. અલેસાન્દ્રો વોલ્ટા. પ્રથમ વિદ્યુત કોષ એટલે કે બેટરી શોધી. 16. રોબર્ટ હુક. સ્પ્રિંગ બેલેન્સ અને માઇક્રોગ્રાફ બનાવ્યા. દબાણના નિયમોની શોધ કરી. 17. હેનરી ફોર્ડ. કાર બનાવવાની એસેમ્બલી લાઇન પદ્ધતિ શરૂ કરી, જેને કારણે કાર દરેક માટે સસ્તી બની. 18. એલ વિટની. કોટન જીન શોધી કપાસ ઉદ્યોગમાં ક્રાંતિ લાવ્યા. 19. James Clerk Maxwell. Colour photography તકનીક વિકસાવી જગત રંગીન બનાવી દીધું. 20. એડવિન લેન્ડ. પોલારોઇડ કેમેરા શોધ્યો, જે તરત ફોટો આપે, આજની સેલ્ફીના પૂર્વજ. 21. જ્હોન લોગી બેર્ડ. ટેલિવિઝન બનાવ્યું. દૂરના દૃશ્યોને ઘરમાં લાવી દીધા. 22.
જ્યોર્જ સ્ટીફેન્સન, સ્ટીમ લોકોમોટિવ બનાવ્યું, રેલવે વ્યવસ્થાનું મૂળ રૂપ આપ્યું. 23. કાર્લ બેન્ઝ, પ્રથમ પેટ્રોલ એન્જિન કાર બનાવી, જેથી કાર ઉદ્યોગની શરૂઆત થઈ. 24. Tim Berners Lee, World Wide Web, WWW બનાવી, જેને કારણે આખી દુનિયા જોડાઈ ગઈ. 25. એડવિન હબલ, હબલ ટેલિસ્કોપનો વિચાર આપ્યો, બ્રહ્માંડને નજીકથી જોવાની તક આપી. આ બધા શોધકોએ માનવ જાત માટે નવો રસ્તો બતાવ્યો, વિચારથી લઈને ઉપકરણ સુધી. જો આ શોધો ન હોત તો કદાચ આજનું આ વિશ્વ આટલું આગળ ન હોત. મને કોમેન્ટમાં જણાવો, આ 25માંથી તમારી મનપસંદ શોધ કઈ છે? જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. હું છું Bhatt Alpesh, ફરી મળીશું નવી વાત સાથે.